થોડાક દિવસો થયા સ્વામિનારાયણ સંપ્રદાય તરફથી જે પુસ્તક બહાર પડ્યું અને એની અંદર Dwarka અને દ્વારકાધીશ ઉપર ખૂબ જ ખોટી ટિપ્પણીઓ કરી અને આખા ગુજરાત અને Dwarkaમાં તો એની ઉગ્રતા થઈ જ છે. ઇતર કોમ અને બ્રહ્મ સમાજ, બ્રાહ્મણ સમાજ બધા મળી અને આજે એસડીએમ કચેરીએ આવેદનપત્ર આપ્યું. એસડીએમ સાહેબને આપી અને એમને રજૂઆત કરી કે આનું જેમ બને એમ જલ્દી નિરાકરણ કરો. નંબર બે, જે કાંઈ વ્યાસગાદી ઉપર બેસીને સ્વામિનારાયણના સંતોએ ગુગડી બ્રાહ્મણ જ્ઞાતિ વિશે ધનના લોભી પૈસા લે છે, છાપના પૈસા લે છે, એના માટે પણ હજારો બ્રાહ્મણો, ગુગડી બ્રાહ્મણો ભેગા થયા અને આવેદનપત્ર એસડીએમ સાહેબને આપ્યું. આ બધી વાતો તો છે જ, પરંતુ એક વસ્તુ મને સમજમાં નથી આવતી કે સ્વામિનારાયણ મંદિર તો Dwarkaમાં પણ છે, તો પછી દ્વારકાધીશના દર્શન શું કામ? જ્યારે આપ સંતો આવો છો ત્યારે એકદમ વીઆઈપી એન્ટ્રી, ક્યાંય લાઇનમાં નથી ઊભવાનું, બ્રાહ્મણો જ આપણે આગળ લઈ જાય તમને, શાંતિથી તમે દર્શન કરો છો. સાધ્વી તમારા આવે છે તો એમને પણ મર્યાદાનું પાલન કરી અને એને શાંતિથી દર્શન કરાવીએ છીએ. તો સ્વામિનારાયણ મંદિરો તમારે ઠેર ઠેર છે, તો Dwarkaમાં શું કામ આવવાની જરૂર છે? તો પછી Dwarkaનો આવો છો ને એક બાજુ દ્વારકાધીશનો વિરોધ કરો છો તમે, તો આ વસ્તુ તો યોગ્ય નથી ને. હું સમુદ્રમાં છું અને મારો એક પગ એક હોડીમાં છે અને બીજો પગ બીજી હોડીમાં છે, તો મારી બે હોડી તો કિનારા સુધી પહોંચવાની જ નથી. આ તમે સમજી લ્યો. જય દ્વારકાધીશ.
સ્વામિનારાયણ સંપ્રદાયના મહંતો દ્વારા જે વાણી વિલાસ કર્યો એનો એક પ્રથમ તબક્કે વિરોધ કરવામાં આવેલ છે. આજ આપણે એસડીએમ સાહેબને આપણો અવાજ પીએમ ઓફિસ, સીએમ ઓફિસ સુધી પહોંચે અને આ આવેદનપત્રમાં અલ્ટિમેટમ આપેલ છે કે સાત જ દિવસમાં આ પ્રશ્નનો નિકાલ કરે. જો આ પ્રશ્નનો નિકાલ કરવામાં નહીં આવે તો લાખો Dwarkaના ભક્તો, દ્વારકાધીશના ભક્તોને સાથે લઈ, Dwarkaના નગરજનોને સાથે લઈ, Dwarkaના તમામ જ્ઞાતિના પ્રમુખો પ્રજાને સાથે લઈ, Dwarkaના વેપારી મંડળો અને તેના જે કોઈ કરતા હતા હોય એને સાથે લઈ અને અમે આ આંદોલનને આગળ વધારશું. જરૂર પડીએ ઉગ્ર આંદોલન કરશું અને આનાથી પણ કોઈ વિશેષ પગલાં લેવાતા હશે તો લેશું. કોર્ટ રાહે, સિવિલ રાહે.